આગળની તસવીરો પણ વાવથી સામે આવી રહી છે કે જ્યાં વહીવટી તંત્ર નથી પહોંચ્યું ત્યાં ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે. લોકોની શું પરિસ્થિતિ છે, જે પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે, પાણી હજી સુધી ઓસર્યા નથી. બનાસકાંઠાના વાવથી આ તસવીરો હાલ આપને બતાવી રહ્યા છે. વરસાદી પાણીમાં 500થી વધુ ઘરો ગરકાવ થયા છે. ગામની પ્રાથમિક શાળામાં 3-3 ફૂટ સુધીના પાણી ઘૂસી ચૂક્યા છે. વરસાદી પાણી હજી સુધી નથી ઓસર્યા. સરપંચ અને ગામ લોકોએ તંત્ર પર અનેક આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે આવી સ્થિતિમાં એક પણ નેતા કે અધિકારી અહીંયા ફરક્યા પણ નથી.
પાણી પીવાની કોઈ અત્યારે વ્યવસ્થા જ નથી. આ ચાલેરું પાણી માણસ પીતા હોય તો ભલે, બીજું કોઈ વ્યવસ્થા જ નથી પાણીની.
કેટલા પરિવારો પાણીમાં છે?
પાણીમાં અંદાજે અત્યારે 200થી 300 પરિવાર પાણીમાં હશે ને એમની વિકટ ખૂબ પરિસ્થિતિ ખરાબ છે એમ.
રાત
ને જ્યારે રાજકારણીઓને ને ધારાસભ્યોને વોટ જોતું ત્યારે આખી ગુજરાતનું મંત્રીમંડળ, આખું વહીવટી તંત્ર અહીંયા હતું Vav તાલુકાની અંદર. પણ અત્યારે અમારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એ લોકો અત્યારે આ બાજુ આવ્યા નથી, ત્યાં નથી હજી સુધી.
આ છે માડકા પગાર કેન્દ્ર શાળા. 1થી 8 ધોરણની શાળા છે અને 325 બાળકો આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. આજના સતત 2 દિવસના વરસાદના લીધે અને સિસ્ટમના લીધે શાળાની અંદર અત્યારે હાલમાં પણ મેદાનની અંદર 7થી 8 ફૂટ પાણી છે અને સતત નીચેના રૂમો પણ જે છે એ પૂરતા ભરાઈ ગયેલા છે અને શાળાની અંદર ઇલેક્ટ્રોનિક્સ હોય કે શાળાના રેકર્ડની અંદર ખૂબ જ બધું નુકસાન થયેલું છે.
બનાસકાંઠા જિલ્લામાં 24 કલાક વરસાદે તારાજી સર્જી છે. અત્યારે વરસાદે તો વિરામ લઈ લીધો છે, પરંતુ હજુ સુધી Vav તાલુકો હોય, સુઈગામ તાલુકો હોય, તમામ ગામોના પાણી ઓસર્યા નથી. અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે Vav તાલુકાના માડકા ગામે. આ માડકા ગામના આપ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, આ તમામ દ્રશ્યો પ્રાથમિક શાળાના છે, ગામના છે કે અત્યારે ગામની અંદર જવા માટે જે માર્ગો છે તે તમામ પાણીમાં ગરકાવ થયા છે. જો વાત કરવામાં આવે તો સરપંચ અત્યારે આક્ષેપ કરી રહ્યા છે, સ્થાનિક લોકો અત્યારે આક્ષેપ કરી રહ્યા છે કે અત્યારે કોઈ વહીવટી તંત્ર હોય, અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, કોઈએ પણ મુલાકાત લીધી નથી. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા આખું મંત્રીમંડળ આવે છે, પરંતુ જ્યારે સ્થાનિક પ્રશ્નો હોય, અત્યારે જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે કોઈ પણ ધારાસભ્ય હોય, સ્થાનિક વહીવટી તંત્ર હોય, કોઈએ પણ ગામની મુલાકાત લીધી નથી. સૌથી પહેલા newscapital અત્યારે Vav તાલુકાના માડકા ગામે પહોંચ્યું છે. અત્યારે માડકા ગામના 200થી વધુ પરિવારો પાણીમાં ગરકાવ થયા છે. અત્યારે કેટલાય મકાનો છે જેઓ પાણીમાં છે. અહીંથી બહાર જવા આવવામાં પણ લોકોને તકલીફ પડી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો અહીંના સરપંચ દ્વારા બિસ્કિટ અને ફૂડ વિતરણની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંના યુવાનો છે તેઓ ફૂડ વિતરણ કરી રહ્યા છે. પાણીમાં જે લોકો ફસાયા છે તે લોકોનું પણ રેસ્ક્યુ કરી રહ્યા છે. એટલે ક્યાંક વહીવટી તંત્ર પણ નિષ્ક્રિય હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે 3 દિવસથી સતત વરસાદ હતો. વરસાદની અંદર વાવ, સુઈગામના કેટલાય ગામડાઓ પાણીમાં ગરકાવ થયા હતા, પરંતુ અત્યાર સુધી વહીવટી તંત્ર વાવ તાલુકાના માડકા ગામ સુધી પહોંચી શક્યું નથી. એટલે ક્યાંક વહીવટી તંત્ર નિષ્ક્રિય હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે સરપંચ છે જેઓ અત્યારે ફૂડ વિતરણના પેકેટ બાળકોને કે અલગ અલગ જે ફસાયેલા લોકો સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરી છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા સ્થાનિક લોકો છે તે તમામ અત્યારે ટ્રેક્ટરના સહારે લોકો સુધી પહોંચવા તત્પર બન્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે છે તો બનાસકાંઠા જિલ્લામાં આવી પૂરની પરિસ્થિતિ 2017 બાદ ફરીથી 2025માં સર્જાઈ છે, ત્યારે વહીવટી તંત્ર હવે કેટલું એલર્ટ બને છે તે પણ એક જોવાનું રહેશે. Mit Dave, news capital, Banaskantha.